બટા ગોપી,
હા બા.
બધું પેકિંગ કર્યું?
હા,
વસ્તુઓ બધી લીધી?
બધું પેકિંગ થઈ ગયું.
કારણ કે મને તારો સ્વભાવ ખબર છે, તું કેટલી ભૂલક્કડ છે. તું નાની હતી ને સ્કૂલે જાતી ને તોય તે ચોપડીઓ લેવા માટે પાછી ઘરે આવતી દોડતી. એટલે કહું છું, બધું બરાબર યાદ કરીને લીધું ને?
બા, ત્યારે હું નાની હતી, હવે મોટી થઈ ગઈ છું. હવે તમને ખબર છે, મને બધું ડબલ યાદ રહી છે, ડબલ.
હા, તારું ડબલ વાળી રેવા દે ને. માણાનો સ્વભાવ ક્યારેય ન બદલાય, ઉંમર ભલે ને વધી જાય. હા, અને હું એમ કહું છું, તું હવે આ બીજી વાર જાય છે સાસરે, પણ બરાબર ધ્યાન રાખજે હો. એકલા એકલા કામ તો કરતી જ નહીં. તારા દરેક કામમાં તારી સાસુ સાથે હોવી જ જોઈએ. અને એ એમ કહે ને કે તું આટલું કરતી થા, હું આવું છું. હા બા, તમે આવો ને પછી આપણે બેવ મળીને કરીએ, પણ એકલી તો કરતી જ નહીં. જો એકવાર તે કામ કરવાનું ચાલુ કર્યું ને પછી ઈ છે ને કારણો કાઢતા જશે, બાના કાઢતા જશે ને તારી હારે નહીં રે.
બા, તમે એ ઉપાધિ શું કામ કરો છો? મને ખબર છે કે લગ્ન પછી હું અહીંયા બીજી વાર આટો મારવા આવી છું, પણ હું મારા સાસરે જાઉં ને એટલે બધા મને જોઈને આમ નીચે જઈને ઊભા રહે, કોઈ કઈ બોલે નહીં.
<laughs>
એટલે તમારે મારી ચિંતા છે ને બિલકુલ ન કરવી. હું દીકરી કોની?
મારી. અને તું જન્મી ને ત્યારે હાથે મારું જ પડ્યો હતો તારા માથા પર, એટલે મારા બધા લખણ તારામાં આવે જ આવે, એ હારા હોય કે નરા હોય. અને હા બેટા, એવું બનશે કે એ લોકો તારું બધું કારણ જાણી જ જશે કે આ મારા વગર કામ નહીં કરે. અને પછી જો તને સોંપીને જતા રહી ને પાછા આવે ને અને કામ ન થયું હોય ને તો એ તને કહેશે, કાં આટલું હોપીને ગઈ હતી ને કાં નથી કર્યું? અરે મમ્મી, કરવાની જ હતી, પણ આ જો ને અચાનક માથું ચડી ગયું, મને ઉલટીઓ થવા માંડી, મને આમ થવા માંડ્યું, એમ કરીને આપણે કામ કરવાનું નહીં. એનો સાથ ન હોય તો કામ નહીં કરવાનું. આ બધી વાત મારી યાદ રાખજે હો, નહીં તો હેરાન તું જ થઈશ.
મમ્મી, તમારી એક એક વાત છે ને હું મારા મગજમાં ફિટ કરું છું, ચિંતા ન કરો. જોવો ને તમે, જવા દ્યો ને. આમે મારી સાસુને સીધી દોર જેવી તો હું કરી જ દઈશ.
હા, અને જો બેટા, તું છે ને ખબર નહીં કેમ, ભલે તું મારી દીકરી રહી, પણ હજી તું ભોળી પડેસ. ઘરમાં છે ને કોઈનાથી દબાઈને નહીં રહેવાનું, બધાને દબાવીને રાખવાના, હો ને.
હા હા બા, હું બધાને આમ વળતો જવાબ આપી દઉં ને એવી છું. કઈ ચૂપ બેસું એમાંથી થોડી છું. શું તમે પણ.
અહીંયા આવું બોલે છે, ત્યાં જઈને તો પછી બકરી જેવી થઈ જઈશ.
એવું કોણે કહ્યું કે હું ત્યાં જઈને બકરી જેવી થઈ જાઉં છું એમ? બકરી જેવી થાય મારી સાસુ, હું શું કામ બકરી જેવી થાઉં?
હા, અને હા, સાંભળ, એ જમાઈને તો છે ને આપણા પાલવે બાંધીને રાખવાના અને એવું કરવાનું કે એ આપણો જ થઈને રે. હવાર પડે ને એટલે પૈસા માગી જ લેવાના. એમ કરતાં કરતાં જ બે બે પૈસા બચાવતી જઈશ તું.
હા બા, હું એમ જ કરું છું. આ ઘરમાં સાગર પણ મારું માને જ છે. આ રોજ એની પાસેથી હજાર રૂપિયા લેતી ને હવે રોજ બે હજાર લઈશ, એટલે હજાર ગલ્લામાં રાખીશ ને હજાર મારી પાસે.
એ એટલાય નહીં વધારવાના, ધીમે ધીમે ચૂસવાનું. હજાર માગે છે ને તો એમ કહેવાનું નથી થતું, મને પંદરસો દ્યો ને, એમ પ્રેમથી કહેવાનું. એટલે પંદરસો દે, બે મહિના થાય ન થાય ત્યાં જવા દો ને, મારે ઓલું નથી ને પેલું નથી ને કરીને પાછા બીજા પાંચસો ઉપરના માગી લેવાના. અને હા, એક બીજી વાત કહું, રાતે ધીમે ધીમે હસતા હસતા બધુંય કહેતા જવાનું કે મમ્મી આમ કરે છે ને મમ્મી તેમ કરે. ગુસ્સામાં નહીં કહેવાનું, હસતા હસતા કહેવાનું. એટલે છે ને ધીમે ધીમે એને એની મા તરફી એ ઝેર વધે. તું ગુસ્સામાં કહે ને તો પછી એને એવું નહીં થાય. પ્રેમથી જ કહેવાનું ને હસતા હસતા કહેવાનું.
ઠીક છે, ઠીક છે બા, ઠીક છે. હવે કઈ કહેવાનું બાકી રહ્યું છે કે હું પછી નીકળું?
હા, બસ હવે આમ તો કાંઈ કહેવાનું બાકી નથી રહ્યું. પણ હા, જો એ શાક લેવા જાય ને કરિયાણું લેવા જાય ત્યારે લાવવાનું હોય હજારનું, અને તારી સાસુને કહેવાનું બારસો તેરસો રૂપિયા દ્યો ને એટલામાં આવી રહેશે, એમ કરીને થોડાક વધારે લઈ લેવાના. એવી બધી બચત નાની નાની કરતા રહેવાની હો ને.
એ બધી બચત હું કરું જ છું, તમને ખબર છે? બે ગલ્લા અત્યાર સુધીમાં ભરી લીધા છે મેં. એ ઉપાધિ કરો માં.
<laughs>
અને તમારે જોવે ને તોય મને કહેજો, હું તમારા માટે મોકલાઈ દઈશ.
એ મારે કાંઈ નથી જોતું, તું તારું તારું કરે ને તોય બસ છે. દીકરીનું આમેય ન લેવાય, દીકરીને ખાલી શિખામણ દેવાય, સંપત્તિ ન લેવાય, એટલી તો મને ખબર છે.
હા બા, તમારી શિખામણ છે ને એ જ મારી હારે છે અને એનું જ હું પાલન કરું છું.
હા હા, જા હવે નીકળ, વળી પાછો ફોન આવશે કે કા નથી આવી હજી. જા
હા, એમાંય પાછી પંદર દી રોકાઈ ગઈ છું નહીં.
તો.
સારું હાલો, હું નીકળું હો, તમે ઉપાધિ ન કરતા.
એ હા, અને પ્રેમથી એને મારા જય શ્રી કૃષ્ણ કહી દેજે.
એ હા, સારું ચલો.
હા જા. હાશ, આને આટલું આટલું કઈ કઈને તો મોકલી છે. હવે એ કંઈક માથું ઊંચું રાખીને જીવે ને તો સારી વાત છે, પણ જો જરાય ઢીલી પડી ને તો પાછી એની ઈ રામાયણ ઊભી થવાની છે.
અરે ગોપી, આવી ગઈ તું?
હા તો આવી જ જઈને. તમારે ક્યાં લેવા આવવું છે? લેવાય નથી આવી, મૂકવાય નથી આવી.
અરે, કઈ વાંધો નહીં, તું જઈ આવી અને જાતે જ પાછી આવી ગઈ તો શું વાંધો આવ્યો એમાં?
બોયલા, તમારે છે ને વચ્ચે બોલવાની કઈ જરૂર નથી. હા ને, અમે બંને જણા વાત કરીએ છીએ ને તો કરવા દ્યો.
હા, પણ તારે મમ્મીને કહેવાની શું જરૂર છે? અને દર વખતે તો હું તને લેવા આવું જ છું ને. આ વખતે થોડું કામમાં હતો એ માટે તને કીધું કે તું આવતી રહે જાતે, એમાં શું થઈ ગયું?
હા બેટા, હવે આવી જ છે તો હસતા મોડે રે ને, ખોટો આવો કકળાટ શું કરવાનો?
હું ક્યાં કકળાટ કરું છું? હું તો શાંતિથી આવીને બેઠી હતી. કોણે શરૂ કર્યું? તમે.
ના હો, હા, ઘરમાં છે ને અત્યાર સુધી સાવ શાંતિ હતી. હા, ટાંચણી પડે ને તો એનો પણ અવાજ આવતો હતો, પણ જ્યારથી તું આવી ગઈ ને એટલે ખબર પડી ગઈ, આજુબાજુ વાળાને ખબર પડી ગઈ હશે કે ગોપી બહુ આવી ગયા છે હા ઘરે.
તમને નડતી હોય ને એટલી જ બધી તો પાછી જતી રહો. કહો મને,
અરે એવી વાત નથી ને બેટા. સાગર, તું શાંત રહે ને. હા જો બેટા, એ કામમાં હતો ને એટલે લેવા ન આવી શક્યો, બાકી એ લેવા મૂકવા બે આવે તને.
કે દિવસે આવ્યા? એક વાર લેવા મૂકવા નથી આવતા, જાતે જવું પડે છે મારે રિક્ષા બંધાવીને.
બેટા, આ વખતે તો તે ઉતાવળ કરીને એ કામમાં હતો, પછી તો તારે જવું જ પડે ને એકલા. આમાં ખોટું પણ શું છે?
સારું, તો હવે છે ને તમે તમારા લાડકા દીકરાને કહી દેજો કે મને આ મારો બર્થડે આવે ને ત્યારે નવી એક્ટિવા લઈ દે, એટલે મારે કઈ ટેન્શન જ નહીં. મારે જવું હશે ત્યારે હું જતી રહીશ જાતે.
બેટા, હમણાં તને ખબર છે ને ઘરની પરિસ્થિતિ, અ, સમય આવે તને બધું જ લઈ દેશે.
ના ના મમ્મી, એને તો એમ જ લાગે છે કે પૈસા તો ઝાડ ઉપર જ ઉગે છે. આ સાગર જશે અને નોટો તોડીને લઈ આવશે અને એક્ટિવા લઈ આવશે, નહીં?
એમ હું નથી કહેવા માંગતી, મને એટલી ભાન પડે છે કે પૈસા ઝાડ ઉપર નથી ઊંઘતા.
હા, તો મેં પણ તને પેલા વાત કરી જ હતી ને કે હું તને એક્ટિવા લઈ દઈશ, પણ થોડોક સમય તું વેઇટ કરજે.
કેટલો સમય? હવે હું નહીં વેઇટ કરું, હવે લઈ દેવી જ પડશે.
બસ હવે આ એક વાતને લઈને તમે આટલો મોટો રાઈનો પહાડ નહીં બનાવો. અને રહી વાત તમારી આવવા જવાની, તો ક્યાં તમારું પિયરિયું એટલું દૂર છે કે તમને લેવા મૂકવા આવવા જવા પડે?
આવી ગયું ને મોઢે, એટલે તો લેવા મૂકવા નથી આવતા. તમે જ ચડાવતા હશો સાગરને કે એકલી જતી રહેશે, પિયરિયું નજીક જ છે બેટા, લેવા મૂકવા નથી જાવું.
એવું કઈ નથી.
અરે પણ નકર પણ તારે ક્યાં ચાલીને જવું પડે છે? રિક્ષામાં જાય છે, રિક્ષામાં આવે છે.
રિક્ષામાં મને છે ને બિલકુલ ગમતું નથી જવું, તમને ખબર છે ત્યાં આજુબાજુમાં ગમે તેવા બેસી જાય આવી આવીને.
હા, એ તો ખબર જ છે કે પપ્પાના ઘરે તો હા મર્સિડીઝ સિવાય તો એને નીચે પગ પણ નથી મૂક્યો.
હા, પેલા એક્ટિવા લઈ દ્યો ખાલી, પછી મર્સિડીઝ ના સપના બતાવજો. મર્સિડીઝ લ્યો.
અરે બેટા, શાંત થા, તને શું વાંધો છે? વાત વાતમાં ઝઘડા શું કામ ઊભી કરે છે?
પાછા ઝઘડા પર લાવ્યા. કોણે શરૂ કર્યા? મેં શાંતિથી કહ્યું ને કે મારે એક્ટિવા જોવે છે એટલે જોવે છે, વાત પૂરી.
હા, તો મેં પણ તને શાંતિથી કીધું ને કે થોડોક સમય વેઇટ કર, તને મળી જશે એક્ટિવા.
ઠીક છે, હું હવે દસ દિવસ પછી મારા પિયર જાઉં ને ત્યાં સુધી વેઇટ કરીશ. હા,
હે, હજી આજે આવી છો, પંદર દિવસ રોકાઈને આવી છો અને દસ દિવસ પછી પાછું પિયર જવું છે તારે?
હા તો મને મારા બાને મળવાનું મન ના થાય?
અરે તે અહીંયા મારી સાથે લગ્ન કર્યા છે કે તારા મમ્મી સાથે લગ્ન કર્યા છે, મને તો એ સમજાતું નથી. કારણ કે મહિનામાં પાંચ દિવસ તો તું ત્યાં જ હોય છે.
બસ હા, હવે બોલવાની કઈ જરૂર નથી.
અરે તમે લોકો ઝઘડવાનું બંધ કરો. આ શું માંડ્યું છે સવાર સવારમાં બંને એકબીજા પર? અને વહુ, તમે શાંતિ રાખો ને. તમારા પપ્પાને ત્યાંથી આવ્યા છો ને, તો જાઓ થેલો અંદર મૂકો, ફ્રેશ થાવ, પછી ચા નાસ્તો એવું કંઈક કરો.
અરે ના મમ્મી, એને ફ્રેશ થવાનું ના હોય. આ ઝઘડા કરવામાંથી ઊંચી આવે તો ફ્રેશ થાય ને.
બસ હવે તું ચૂપ રહે ને. જાઓ વહુ બેટા.
મેન આ ઘરમાં ઝઘડાળુ તો છો ને તમે છો તમે. હું ઘરે આવી નથી ને શરૂ કર્યું નથી. મા દીકરો બંને સરખા. હમ, મારે તો કઈ બળતરા કરવી નથી. કર્યા કરો તમે બંને.
હા હા, આપણું કરો પેલા. ઘરમાં પગ મૂક્યો ત્યાં વર્તાઈ ગયા.
અરે અશોક, તું આવી ગયો?
હા શેઠાણી, બધાય કેમ છો તમે બધાય?
અમે બધા મજામાં, અને તને જોયો ને પછી વધારે મજામાં થઈ ગયા.
લે, કેમ એમ?
કેમ એમ એટલે આ તું ગયો ને ત્યારથી આ ઘરમાં છે ને બધા આંધળા થઈ ગયા છે. પેલું કે ને હાથ પગ વગરના. તું ન હોય ને તો આ ઘર તો અધૂરું થઈ જાય.
પણ શેઠાણી, તમને ખબર છે ને, આ મારા ફઈન છોકરાના લગ્ન હતા ને એટલે હું ગયો તો, નકર નકર તો હું કોઈ દી ગયો?
મને મને ખબર છે, આ તારે જવું પડે ને ગામડે એટલે તું ગયો તો. બાકી તને અમારા ઘર સિવાય ગમે ક્યાં છે?
હા હા
જો અશોક, સાચું કહું ને તો અમને લોકોને ક્યારે તું પારકો લાગ્યો જ નથી. તું અમારા માટે અમારા ઘરનો નોકર નથી, અમારા ઘરનો સદસ્ય છે. તારા વગર આ ઘર પણ એટલું જ અધૂરું છે જેટલું બીજા બધા વગર હોય, હે ને?
હા, મને હું આ ઘરે રહું છું ને તો મને એમ લાગે કે આ ઘર મારું જ છે. તમને તો ખબર છે ને કે હા, દુનિયામાં મારે બીજું કોઈ છે નહીં.
ખબર છે મને, અમારા સિવાય તારું કોઈ નથી.
એટલે
અને સગાવાળા જે કહેવાના છે એ બધા નામના છે, પણ શું છે ને, દુનિયાના રિવાજ પ્રમાણે આપણે ચાલવું પડે. પણ જો હવે તું આવી ગયો છે ને તો મને અડધી નિરાંત થઈ જશે, <laughs> કારણ કે ઘરના કામ, બહારના કામ, બધી દોડાદોડી, એકલા હાથે પહોંચી નતું વળાતું.
હા. હમ, તમે તો થાકી જતા હશો ને?
હા, થાકી જવાની ક્યાં વાત કરે છે? તું માની શકશો, ઘણી વાર તો બજાર જવું હોય ને તો ઈચ્છા ના થાય, એમ થાય કે આજે રવા દો, શાકભાજી લેવા જવું જ નથી. શું છે, તારી આદત પડી ગઈ છે ને અમને લોકોને, કંઈ પણ કામ હોય એટલે અશોક, કંઈ પણ કામ હોય એટલે અશોક.
હા, પણ હવે છે ને તમારે કાંઈ ઉપાધિ નથી કરવાની, બરોબર?
અને હવે છે ને તું આ રજા લઈને ગામડે નહીં જતો, નહીતર હું અધૂરી થઈ જાઉં છું.
હા, નહીં નહીં, હવે લગભગ આઠ દસ મહિના સુધી તો કઈ પ્રસંગ નથી,
આઠ દસ મહિના સુધી નથી, પછી પાછો પ્રસંગ આવશે એટલે તું પંદર દિવસ મહિનો જઈશ કા?
હા હા, પછી એમાં એવું છે કે આ લગ્ન મારા ફઈના છોકરા નતા ને, તેને આ બધા હગાવાલા ભેગા થયા હોય, ત્યાં અમારા માસીની છોકરીનું ત્યાં નક્કી કર્યું છે, એટલે હગાઈમાં તો હું નહીં જાઉં, પણ લગ્નમાં તો આપણે જવું પડે.
જવું પડે. કાંઈ વાંધો નહીં, તું બિંદાસ જજે, ચિંતા કર્યા વગર જજે. પણ હમણાં હવે આવી ગયો છે ને તો શાંતિથી રહે. અરે તે કઈ નાસ્તો બાસ્તો કર્યો કે નહીં?
નાસ્તો મેં નથી કર્યો, પણ હું કરી લે. મારે હું કામ ઉપાધિ કરો છો તમે?
અચ્છા, તારી ઉપાધિ અમે ના કરીએ તો કોણ કરે?
હા, એ વાત હાચી. હું નાસ્તો પછી કરાઈ, પેલા આજે કામ અધૂરા તમે રાખ્યા છે ને એ પૂરા કરી નાખો.
જો પહેલા તું નહીં ધોઈને ફ્રેશ થઈ જા, નાસ્તો કરી લે, પછી તારે બજાર જવાનું છે પહેલા.
ભલે.
હા ને, હું જે જે વસ્તુનું લિસ્ટ આપું ને એ વસ્તુ લઈ આવજે, પછી તારે ઘરના જે કામ કરવા હોય ને એ કરજે.
હા હા,
બાકી ગામડે મજા આવી ને?
અરે બહુ મજા આવી, હું વાત કરવી.
અને ત્યાં બધાએ સારી રીતે વર્તન તો કર્યું ને તારી સાથે?
હા, તમારા હોતે વખાણ કરી કે તારું શરીર કેવું સારું થઈ ગયું, તારા શેઠ ને શેઠાણી ને બધા સારા લાગે.
<laughs>
અરે મેં કીધું બહુ સારા છે.
અશોક, ત્યાં ગામડે ગયો તો પૈસા ખૂટ્યા નથી ને તને?
ના ના, હજી મારી પાસે પંદરસો રૂપિયા વધ્યા છે.
સારું સારું, હવે સાંભળ, પેલું બજારમાં જાય ને એ પહેલા એક કામ કર, આ નીચેનો બેડરૂમ છે ને એની થોડી સાફ સફાઈ કરી નાખજે, ત્યાં સુધી હું તારી ચા નાસ્તાની વ્યવસ્થા કરું.
હા,
હા
ભલે, તમે કાંઈ ઉપાધિ નહીં કરતા, આગળ બધું સાફ સફાઈ કરી નાખો.
સારું, હા જા.
હા હા
અય નોકરિયા,
હા હા ગોપીબેન.
તારી હિંમત કેવી રીતના થઈ હા મારા બેડરૂમમાંથી પેલી પસ્તી ઉઠાવીને આપી દેવાની? હા,
અરે ગોપીબેન, પણ મને સાગરભાઈએ કીધું તું. હા, નકર હું થોડો કઈ એવું કરું.
બસ સામું બોલવાની કઈ જરૂર નથી. આપણે કઈ કહીએ ને એટલે સીધા સામા જવાબ આપવા મળે.
ઈજ તો વાંધો છે ગોપીબેન. હા, નોકરને હા ઘરના માલિક હોય એ બે ટકાના જ સમજે છે.
હા તો તારી ઓકાત શું છે? તું એક નોકર જ છો, સમજ્યો કે મને કઈ ઓકાત છે તારી?
નહીં, પાવલી નહીં નથી.
હા તો બસ એમ જ રહેવાનું, અને આ ઘરમાં હું કહું ને એટલું જ કરવાનું. નોકર છો ને તો નોકર બનીને રહે, આ ઘરના સભ્ય બનવાની કઈ જરૂર નથી. એક તો અમારા ઘરમાં રહેવું છે, અમારા ઘરમાં ખાવું છે, અને જલસા અમારા ઘરમાં જ કરવા છે. બે ફદિયાનો નોકર.
ગોપી, હા, હું બે ફદિયાનો જ છું, પણ મને જે કામ સોંપે એ મારે કામ કરવું કે નહીં?
નહીં કરવાનું. કાન ખોલીને સાંભળી લેજે, આ વખતે જ જવા દઉં છું. જો હવે પછી મારા બેડરૂમમાં મને પૂછ્યા વગર પગ મૂક્યો છે ને તો તારા ટાટિયા પેલા ભાંગી નાખીશ, યાદ રાખજે.
ભલે, પણ મને તો જે કામ કે એ કરવું ને, કામ કરવું એ તો મારો ધર્મ છે.
ખબર છે ભાઈ કે તને અહીંયા કામ કરવા જ રાખ્યો છે અને કામ કરવું ઈ તારું ધર્મ છે. તો કામ છે ને પૂછ્યા વગર કઈ નહીં કરવાનું, કહું ને એટલું જ કામ કરવાનું. આ બીજા બધા લાટ કામ છે ઈ કર ને. મારા બેડરૂમમાંથી શું કામ બધું કાઢીને આપી આવે છો? અને મારા બેડરૂમમાં વસ્તુ હોય ને જે, એ બધી કેટલી કિંમતી હોય છે તને ખબર છે? ભંગારમાં દેવા લાયક નથી હોતી, એ બધી મારા માટે કિંમતી વસ્તુ હોય છે અને તું ભંગારમાં દઈ આવે છે. સમજે શું તારા મનવાને? એક વાત તો સાચી જ છે કે આ નોકર હોય ને એને કઈ ખબર પડે જ નહીં કે કઈ વસ્તુ કિંમતી છે, કઈ નાખી દેવાની છે, કઈ રાખવાની છે, કઈ નહીં.
પણ મને સાગરભાઈએ જેટલો સામાન કીધો ને એટલો જ પેલો કર્યો.
ઈ તો કીધા કરશે, ઈ તો એમ જ કહેશે કે કાલે તું તે વેચીએ, તને તું વેચી આવીશ પોતાની જાતને. દઈ આવજે ભંગારમાં એટલે ખબર પડે.
હા, કદાચ આ ઘર માટે મારે વેસાઈ જવું પડે ને તોય વેસાઈ જાય.
બસ, આ જેટલી બોલવામાં જીભ હાલે છે ને એટલા કામમાં હાથ હકારો. અને મારે કઈ તારી હારે લવારી નથી કરવી. મારી વસ્તુ કઈ દેવાની નહીં કોઈ દિવસ પૂછ્યા વગર. મળ કામ કરવા. હમ.
ભગવાન.